નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ક્રિશ એગ્રીકલ્ચર દરામલીની અંદર અને અહીંયા તમને થ્રેસરો પણ બતાવીશું અને અલગ અલગ ટ્રેક્ટરને લગતા ઇમ્પ્લિમેન્ટની માહિતી આપીશું. કયા કયા ઇમ્પ્લિમેન્ટ અહીંયા પડ્યા છે, અહીંયા જુઓ, અલગ અલગ જાતના ઇમ્પ્લિમેન્ટ પણ પડ્યા છે એ બતાવીશું. અને આ થ્રેસર પડ્યું છે ડબલ શેર કંપનીનું, એના ડીલર આપણા સોમભાઈ હાજરમાં છે. સોમભાઈ, અહીંયા આવી જાઓ.
હાજી, નમસ્કાર નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર સોમભાઈ. આ છે ક્રિશ એગ્રીકલ્ચર દરામલી, એના ઓનર છે ડીલરશીપના. તો સોમભાઈ, આપણા થ્રેસર છે એના વિશે થોડી માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો. તો કેટલા ઇંચનું આ થ્રેસર છે?
આ પિસ્તાલીસ ઇંચનું થ્રેસર છે, મલ્ટીક્રોપ થ્રેસર છે. દરેક પાક આમાં નીકળે.
હમ બરાબર.
એનું બુકિંગ હવે ચાલુ થઈ ગયેલું છે.
હા મિત્રો, બે હજાર પચીસની અંદર બુકિંગ ચાલુ થઈ ગયું છે. સોમભાઈ તમને વ્યવસ્થિત રીતે અને સારા થ્રેસર પ્રોવાઈડ કરી આપશે. સોમભાઈ, તમારો મોબાઈલ નંબર એક વખત બોલી દો.
મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું તેર પંચાણું બાણું.
બરાબર. અને અહીંયા તમને બતાવી દઈએ કે બે હજાર પચીસનું મોડલ છે. જુઓ, આની અંદર કઈ કઈ ખાસિયતો આવશે એ મેન મેન ફીચર્સ જણાવી દો ખેડૂતોને.
એ આગળ હવાનું જે આવશે એ ડી બેલ્ટની પુલ્લી આવશે.
હા, અહીંયા ડી બેલ્ટ આપેલો છે.
હા, અને મચ્છી ચાદર આવશે અહીંયાની.
હા, મચ્છી ચાદર આવશે. બરાબર
મજબૂતાઈમાં એક નંબર આવશે તમારે. કોઈ બી થ્રેસરનું જોઈ લેવાનું મજબૂત.
બરાબર.
ડબલ બુશિંગ બેરિંગો આવશે એની અંદર.
હા હા, હેવી બેરિંગો આવશે મિત્રો. અહીંયા જુઓ, ખૂબ જ ઓછા થ્રેસરની અંદર આવી બેરિંગો આવે છે. અહીંયા જુઓ, આ રીતની હેવી ડબલ બેરિંગવાળી સિસ્ટમ કોક જ થ્રેસરની અંદર જોવા મળે. અહીંયા પણ હેવી બેરિંગ આપી છે. જુઓ, આ બેરિંગ પણ હેવી છે. અને આગળ પણ તમને બતાવી દઈએ કે અહીંયા પણ જે પણ બેરિંગો છે એ જુઓ, આ બેરિંગ હેવી છે, આ પણ બેરિંગ હેવી છે. જે બધી જ બેરિંગો જે જરૂર પ્રમાણે કંપની હેવી આપેલી છે, જેથી કરીને આપણે લાંબા સમય સુધી મેન્ટેનન્સ થ્રેસરમાં ન આવે એ પ્રમાણની સિસ્ટમ છે. અને અહીંયા જે ગેર બોક્સ, ગેર બોક્સની વોરંટી વગેરે શું કહેવા માગો છો?
એ છ મહિનાની ગેરંટી, એક સિઝનની ગેરંટી હોય છે ગિયર બોક્સની બી.
હમ એક સિઝનની ગેરંટી હોય છે કંપનીની, પીસ ટુ પીસ બદલી આપવામાં આવશે.
હા, પીસ ટુ પીસ બદલીને આપવામાં આવશે.
અને આની સાઇઝ તો પિસ્તાલીસ છે ને?
હાજી, પિસ્તાલીસ.
અને અહીંયા જુઓ મિત્રો, એકદમ નીચી હાઇટવાળું એનું જે ટોકરી કહેવાય એ ટોકરી છે અને એનો શેપ પણ ખૂબ જ સુંદર છે, જેથી કરીને આપણે માલ નાખીએ તો બિલકુલ નીચે ના પડી જાય એ રીતનો ઘાટ છે. અને અહીંયા ડિઝાઇન તમે જોઈ શકો છો. અને આ બાજુ વરમ વગેરે જે સિસ્ટમ આવતી હોય એ તો છે જ. આની અંદર બીજો કલર આર્યો આવે છે, બે કલરની અંદર ઉપલબ્ધ થાય છે. અને શેઠ, આની અંદર થ્રેસર સિવાય બીજા કયા કયા ઇમ્પ્લિમેન્ટ?
રોટોવેટર છે, કલ્ટિવેટર છે, તોતા પ્લાવ છે, પેરણિયા છે, દરેક વસ્તુ અવેલેબલ છે.
હમ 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 દરેક જાતના હમ દરેક જાતના અહીંયા જુઓ અલગ અલગ ઇમ્પ્લિમેન્ટ પડ્યા છે. આ મિની ટ્રેક્ટરની
હા, મિની મિની ટ્રેક્ટરની કલ્ટિવેટર બી મળશે.
આપણી મિની ટ્રેક્ટરની કલ્ટિવેટર મળશે. અહીંયા રોટાવેટર છે અને અહીંયા તોતા પ્લાવ છે.
તોતા બ્લાઉઝ.
અહીંયા બ્રાન્ડિંગ પણ જોઈ શકો છો તમે, ક્રિશ દરામલી. એમનો મોબાઈલ નંબર તમને બતાવી દઈએ. આ મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું તેર પંચાણું બાણું. આરે નંબર પર તમે ફોન કરી શકો છો મિત્રો. આ તોતા પ્લાવ છે અને આ હેવી કલ્ટિવેટર છે, આપણા નવ નાઇન ટાઈનવાળું કહેવાય એ ટાઈપનું છે. અને અહીંયા ભૂમિ કંપનીની પેરણી છે અને આ બાજુ પાળા કરવાની કલ્ટિવેટર છે, મિની કલ્ટિવેટર. અને અહીંયા પણ હેવી તોતા પ્લાવ છે. જે પણ મિત્રો તોતા પ્લાવ જેવા ઇમ્પ્લિમેન્ટ લેવા માગતા હોય અહીંયા સંપર્ક કરી શકે છે મિત્રો. અને અહીંયા તમને એમની ફર્મ બતાવી દઉં, ક્રિશ એગ્રીકલ્ચર દરામલી, ઈડરની ઈડરની અંદર આવેલું છે દરામલી. બે હજાર પચીસની અંદર કોઈ પણ ઇમ્પ્લિમેન્ટ લેવા હોય તો બુકિંગ ઓપન થઈ ગયું છે, ફટાફટ સંપર્ક કરી દો નંબર ઉપર. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો અને આ જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલ ઉપર જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયો અંદર, ત્યાં સુધી ધન્યવાદ.